શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાન શિવનું સ્વરૂપ ખૂબ જ આકર્ષક અને રહસ્યમયી છે. વિવાહના અવસરે શિવજીનું સ્વરૂપ અને અનોખા જાનૈયાને જોઈને પાર્વતી માતા દંગ રહી ગયા હતા. શિવજીએ વસ્ત્ર તરીકે વાઘની છાલ ધારણ કરી હતી અને શરીર પર ભસ્મ, જટામાં ગંગા, માથા પર ચંદ્ર અને ગળામાં નાગદેવતા ધારણ કર્યા હતા. આ તમામ બાબતો સાથે અલગ અલગ કથાઓ જોડાયેલી છે. શિવજીએ ગળા પર નાગદેવતા ધારણ કર્યા છે એનો અર્થ એ છે કે શિવજીનો મહિમા માત્ર માનવ પર જ નહીં, પરંતુ સર્પ પર પણ છે. મનુષ્યની સાથે સાથે નાગનાગિનના પણ ભગવાન શિવને તેમના આરાધ્ય દેવ માને છે. આ કારણોસર ભગવાન શિવ ગળામાં રુદ્રાક્ષની માળાની સાથે સર્પ પર ધારણ કરે છે. ભગવાન શિવે ગળામાં જે સાપ ધારણ કર્યો છે તેનું નામ વાસુકી નાગ છે. નાગરાજ વાસુકી શિવ ભક્ત હતા અને શિવજીની ભક્તિમાં રહેતા હતા. પૌરાણિક કથા અનુસાર સમુદ્ર મંથન સમયે જ્યારે નાગરાજ વાસુકીએ દોરડાનું કામ કર્યું હતું, જેથી સાગરનું મંથન કરવામાં આવ્યું. ઘર્ષણ દરમિયાન વાસુકી નાગ લોહી લુહાણ થઈ ગયા, જેથી ભગવાન શિવ વાસુકી નાગની ભક્તિ જોઈને પ્રસન્ન થઈ ગયા અને વાસુકીને નાગલોકના રાજા બનાવવામાં આવ્યા. ઉપરાંત શિવજીએ વાસુકી નાગને તેના ગળામાં આભૂષણ તરીકે રહેવા માટેનું વરદાન આપ્યું. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.